ચાલો બધા વોકિંગ કરવા વિનુભાઈ.
વોકિંગ વોકિંગ કરીને નાસ્તો કરવા.
વોકિંગ કરીને પિયુષભાઈ કે હાલો હતા ત્યારે ચા પીવા. હું કે ભવનાથ જવાનું છે ભાઈ?
હું તો ના પાડું છું, પણ સાહેબ એમ કહે છે કે જાય તો સારું એમ.
તો હાલો બધા ભવનાથ જવાનું નથી.
કાવો પીવો.
કાવો પીવો હે? ચાલો કાવો પી નાખશું, બીજું શું હોય. પિયુષભાઈ પાસે પુગાડો.
તો ફાઇનલ અમે ભવનાથ તરફ જઈ રહ્યા છીએ.
એ
સાથે અમારા સાહેબ પણ છે.
હાય.
પાછળ અમારે કિશન આવે છે, વિનુ દાદા આવે છે. ધીરો રાખજો સાહેબ ગાડી થોડીક, એટલે ભેગા આવી જાય. કિશન એમ કે છે કે અમારે કાવો પીવો છે, એટલે કિશ વિનુભાઈ કે છે કાવો પીવો. ફાઇનલ અમે ભવનાથની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. દામોદર કુંડ આવી રહ્યો છે. કિશનભાઈ ને વિનુ દાદાની ગાડી જાય છે. આ દામોદર કુંડ છે. જય રાધા રમણ.
નવો રોડ બની ગયો છે.
હા, અને આ જુનાગઢ છે, એની અંદર એક લેયર લાગી ગયો છે રોડની, બીજા લેયરની રાહ જોવામાં આવે છે.
શિવરાત્રી પેલા થઈ જાય.
શિવરાત્રી પહેલા થઈ જશે.
મેળાને આધીન તંત્ર કામે લાગ્યું છે.
હા, આ રાધા દામોદર કુંડ અત્યારે ગરનાળું બંધ કરેલ છે, એની અંદર એ ખોદકામ શરૂ છે. આ લોકો શું કરવા માંગે છે કઈ ખબર પડતી નથી. મળીએ આગળ. ફાઇનલ અમે ગિરનારની અંદર પહોંચી ગયા છીએ. જય શનિદેવ મહારાજની જય. જય ગિરનારી દેવતા. જોજો સાહેબ, કડા આવે છે.
હમ લે આવે, પણ રોડ સરસ બની ગયો છે.
ના ના, એક નંબર રોડ બનાવ્યા છે ભવનાથના.
મેળાને આધીન સંપૂર્ણ કામગીરી તૈયારી.
જય ભોળેનાથ. અમે લંબે હનુમાન મંદિર તરફ જઈ રહ્યા છીએ હનુમાન બાપાના દર્શન કરવા માટે. જય બજરંગબલી.
બજરંગ બલી.
લંબે હનુમાન, જય શ્રી રામ. લંબે હનુમાન, બોલો બજરંગ બલીની. બરોબર. હા.
ચાલો કાવો પીવા.
ભાઈ બનાવે છે હજી તો.
કૈલાસ કાવા સેન્ટર.
ભાઈ કાવો હો ભાઈ.
કેવો કાવો ભાઈ?
કાવો એટલે કાવો એમ.
તો વાંધો નહીં.
લે આવી ગયા.
વિનુભાઈ જો ગરમા ગરમ કાવાની ચુસ્કી મારે છે. બધા આવી જાય.
ચાલો ગિરનારી કાવો પીવા. ઓર મજા ગિરનારની ખાવાની.
ભવનાથ ભવનાથ, ચાલો ભવનાથ.
પંદરની જ લ્યો.
હટાવતા બટાવતા નહીં.
ના ભાઈ ના. ગરમ
ચાલો મેળામાં બધાય ભવનાથ. આ નાના હતા તે આ ચૂસતા જો આંબલી,
આમલી,
લોલીપોપ.